ના.
આ સાત અને ત્રણ, આ બેમાંથી નાનું કોણ છે?
ત્રણ.
ત્રણ. ત્રણ નાના છે અને સાત મોટા છે. નાનામાંથી મોટું કોઈ દિવસ બાદ થાય નહીં, એટલે દસકો લેવો પડે. દસકો લેવો પડે ને એટલે એની બાજુની સંખ્યા પાસે જવાનું. એની બાજુની સંખ્યા છે ચાર. જો અહીંયા ઝીરો હોય ને તો દસકો ન લઈએ શકાય, નહીં તો દસકો લઈએ શકાય. એટલે અહીંયા છે ચાર, ચાર પાસે દસકો લ્યો એટલે એને એક ઘટાડી દેવાના, એટલે ચારને એક ઘટાડવી એટલે કેટલા થાય? ત્રણ થાય. અને અહીંયા મૂકી દેવાના દસ. કેટલા મૂકવાના?
દસ.
દસ. હવે પહેલા આ બેન ભેગા કરી દેવાના, કેટલા થાય? દસ અને ત્રણ ને ભેગા કરીએ તો કેટલા થાય?
તેર.
તેર. હવે તેર માંથી આપણે સાત બાદ કરવાના. તેર માંથી સાત કાઢવી કેટલા થાય? તો તેર નો આવડે ને તો અહીં લીટી કરી નાખવાની. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ને તેર. હવે એમાં કેટલા કાઢવાના છે આપણે?
સાત.
સાત. એટલે સાત લાઈન કાઢી નાખવાની. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. સાત નીકળી ગઈ, કેટલા વધ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કેટલા વધ્યા? તો અહીં મૂકી દેવાના છ. પછી અહીંયા હવે આપણી પાસે ચાર નહીં ત્રણ છે, અને આ ત્રણમાંથી એક બાદ કરીએ કેટલા વધે?
બે.
બે. એટલે અહીં મૂકી દેવાના બે. અને પાંચમાંથી ત્રણ કાઢીએ તો કેટલા વધે?
બે.
બે. આવી રીતે ગણવાનું, સમજાઈ ગયું?